રજૂ કરવામાં આવ્યા હતા, તેમાંથી અત્યારે ત્રણ બિલ પસાર પણ કરવામાં આવ્યા છે. તો સૌથી પહેલા તો એ નજર કરીએ કે કયા બિલ સામે જે વિપક્ષ છે તેના દ્વારા ઘણી બધી વિરોધ પણ કરવામાં આવ્યો હતો, પક્ષ દ્વારા જે બિલ પણ. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. વિધાનસભામાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. આઠ સપ્ટેમ્બરથી તેની શરૂઆત કરવામાં આવી હતી. દસ સપ્ટેમ્બર આજે તેનો છેલ્લો દિવસ હતો. ઘણા અવનવા વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. સત્રને લઈને ઘણી અવનવી અપડેટ પણ સામે આવી હતી. સામે જે વિપક્ષ છે તેના દ્વારા ઘણી બધી વિરોધ પણ કરવામાં આવ્યો હતો. પક્ષ દ્વારા જે બિલ પણ રજૂ કરવામાં આવ્યા હતા તેમાંથી અત્યારે ત્રણ બિલ પસાર પણ કરવામાં આવ્યા છે. તો સૌથી પહેલા તો એ નજર કરીએ કે કયા બિલ મૂકવામાં આવ્યા હતા, કયા બિલ પસાર થયા છે અને શા માટે વિપક્ષે તેનો વિરોધ કર્યો હતો અને એ જે બિલ પસાર કરવામાં આવ્યા છે તો તેની પાછળના કયા હેતુ તેમના દ્વારા દર્શાવવામાં આવ્યા છે. ખાસ આપણે વાત કરીએ, સૌથી પહેલું જે બિલ મૂકવામાં આવ્યું હતું the Gujarat Clinical Establishment Act બે હજાર ને એકવીસ. આ બિલ જે છે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ દ્વારા પસાર કરવામાં આવ્યું હતું, તેમના દ્વારા લાવવામાં આવ્યું હતું. હવે આ બિલ શું કામ આટલું બધું જરૂરી છે અને આ બિલનો મુખ્ય હેતુ શું છે? તો કોઈ પણ નાનું ક્લિનિક હોય, નાનું હોસ્પિટલ હોય, તેને લઈને સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હોય, જેટલા પણ મેડિકલના હોસ્પિટલ છે, નાનું હોય કે મોટું, બધી જ બાબતે તેમને એક રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. માત્ર એક નાનકડું એવું રજિસ્ટ્રેશન નથી, સંપૂર્ણ માહિતી મળી રહે તેના માટેની આ રજિસ્ટ્રેશન માટેની આ પોલિસી બનાવવામાં આવી છે. તેનો મુખ્ય હેતુ એ છે કે હોસ્પિટલની નાનામાં નાની માહિતી પણ લોકોને મળી રહે તે મુખ્ય ઉદ્દેશ્ય છે. રાજ્યમાં કયા પ્રકારની હોસ્પિટલ કયા પ્રકારની સેવા આપી રહી છે, હોસ્પિટલમાં કે ક્લિનિકમાં કયા કયા પ્રકારની સુવિધાઓ છે, કયા સાધનો ત્યાં અવેલેબલ છે, કઈ સ્પેશિયાલિટીના તબીબો ત્યાં હાજર છે, આ બધી જ પ્રકારનો ડેટા છે તેનું મેનેજમેન્ટ કરવામાં આવે અને આ ઝીણીથી ઝીણી માહિતી પણ લોકો સુધી પહોંચી રહે તેના માટેની ખાસ આ પોલિસી બનાવવામાં આવી હતી. અને દરેક લોકોને, જેટલા પણ મેડિકલ સાથે સંકળાયેલા લોકો છે તેમને ત્રીસ ચાર બે હજાર છવ્વીસ સુધીના રજિસ્ટ્રેશન કરાવવા માટેની છેલ્લી તારીખ પણ આપવામાં આવી છે. આમ તો આ તારીખ પહેલાં હતી, પણ હવે અત્યારે લંબાવવામાં આવી છે, એટલે કે ત્રીસ ચાર બે હજાર છવ્વીસ સુધીમાં તેમણે આ રજિસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે અને જો એ રજિસ્ટ્રેશન નથી કરાવતા તો એમણે દંડ ભરવાનો રહેશે. આ રીતની માહિતીનો પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલે ખાસ આ બિલનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ પણ હોસ્પિટલ વિશેની સંપૂર્ણ માહિતી લોકો પાસે ન હોય, તો કોઈ પણ પ્રકારની જો ઇમરજન્સી આવે છે તો એ સમયે લોકો પાસે બધી પ્રકારની માહિતી હોય કે કઈ હોસ્પિટલ કેવી સેવા આપે છે, કેવા તબીબ છે, ત્યાં સાધન સુવિધા, આઈસીયુ છે, બેડ છે, આ બધી કઈ પ્રકારની વસ્તુઓ છે, કેટલા પ્રમાણમાં ત્યાં છે, બધી જ માહિતી તે લોકોને મળી રહે તે માટે ખાસ આ બિલ છે તે પસાર કરવામાં આવ્યું હતું. બહુમતી સાથે આ બિલ પસાર થઈ ગયું છે. બીજું એક બિલ છે કારખાના ધારા ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ. આ થોડુંક અલગ પ્રકારનું બિલ હતું. આને લઈને બહુ બધો પ્રકારનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ખાસ ગોપાલ ઇટાલિયા છે, જિગ્નેશ મેવાણી છે, આ બંને દ્વારા પણ ખૂબ વધારે પડતો વિરોધ કરવામાં આવ્યો હતો આ બિલનો.
બિલ કંઈક એ રીતે વાત કરે છે કે જેટલા પણ મજદૂર હતા તેમને અત્યાર સુધી આઠ કલાક મજદૂરી કરવાનું છે, કામ કરવાનું છે એવો તેમના માટે નિયમ હતો. આઠ કલાકથી વધારે તેમની પાસે આપણે કામ ન લઈ શકીએ. પણ હવે નિયમ એવો છે કે તેમની પાસે બાર કલાક સુધીનું કામ આપણે લઈ શકીએ. આનો મુખ્ય ઉદ્દેશ્ય એ રીતે છે કે ગુજરાત અત્યારે ઔદ્યોગિકરણની દિશામાં ખૂબ આગળ વધી રહ્યું છે, તો જો આ રીતનું બિલ પસાર કરવામાં આવે તો તેનાથી ફાયદો થઈ શકે, આવો એક હેતુ તેમના દ્વારા દર્શાવવામાં આવ્યો છે. પણ જે આઠ કલાકનો સમયગાળો હતો તેને બાર કલાકનો કરવામાં આવ્યો છે. બીજી એક વાત કે રાત્રિ સમયે મહિલાઓને કામ પર રાખવાની પહેલા મનાઈ હતી, પણ હવે જો મહિલાની સંમતિ છે તો તમે તેને રાત્રિના સમયે પણ કામ પર રાખી શકો છો. રાત પાળી કોઈ જગ્યાએ છે તો એ જગ્યાએ મહિલા કામ કરી શકે છે. આ રીતની વાત પણ આ બિલમાં કરવામાં આવી હતી. પણ જ્યારે ગોપાલ ઇટાલિયા પોતે વિરોધ કરે છે તો તેમણે કહ્યું કે આવું કરવા પાછળનું કારણ શું? આવી કઈ ઇમરજન્સી આવી ગઈ હતી કે આઠ કલાકમાંથી આપણે તેમનો સમયગાળો બાર કલાક કરવો પડે છે? અને જો એ મજૂરો માટે આપણે બાર કલાકનો સમયગાળો કર્યો છે તો શ્રમ વિભાગના જે સચિવ છે, મંત્રી છે, સચિવાલયના જે સચિવ છે, શું એ પણ બાર બાર કલાક કામ કરશે? કારણ કે જે મંત્રીના વિભાગનું બિલ ચાલતું હોય છે તેમને બેસવાનો પણ સમય નથી અને આપણે એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ મજૂર છે એ બાર કલાક સુધી કામ કરે. એટલે અહીંયા મુખ્ય હેતુ એ છે કે આપણે જાણીએ છીએ કે તેઓનો આવવાનો સમય, જવાનો સમય એવું કોઈ પણ પ્રકારનું આપણી પાસે ગણતરી મશીન નથી કે મજૂર કેટલા વાગે આવે છે, કેટલા વાગે જાય છે. કદાચ એવું પણ બની શકે કે એમને જે આઠ કલાકનો સમયગાળો આપ્યો હતો એમાં જ કદાચ એ બાર કલાક સુધીનું કામ કરતા હોય. હવે આપણે લીગલી એમને કીધું છે કે એમણે બાર કલાક સુધી કામ કરવાનું છે, તો પછી એ એમનું જે શોષણ કરવાની પદ્ધતિ હતી એ શું વધી નહીં જાય? અને એમને જે બાર કલાક સુધી ઓલરેડી કામ કરાવતા હતા એ આંકડો શું વધી નહીં જાય? આ બધા જ પ્રકારના સવાલો અત્યારે આ બિલને લઈને થાય છે, પણ તેમ છતાં સર્વ સંમતિ સાથે આ બિલ પસાર કરવામાં આવ્યું છે. અનેક વિરોધ પણ કરવામાં આવ્યા હતા. ત્રીજા બિલની વાત કરીએ તો ત્રીજું બિલ છે ગુજરાત જન વિશ્વાસ વિધેયક બે હજાર પચીસ. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ગુજરાત જન વિશ્વાસ વિધેયક બે હજાર પચીસ વિધાનસભામાં પસાર થયો હોવાની તેમણે માહિતી આપી હતી. આ વિધેયકમાં કાયદાઓ અને નિયમોમાં સૂચવાયેલા સુધારાઓમાં જો કોઈ નાની ભૂલ માટે શક્ય હોય તો કેદની સજાને દૂર કરવાની વાત છે. એટલે કે ફાઇન કે દંડને બદલે નાણાકીય પેનલ્ટીની તેમાં જોગવાઈ કરવામાં આવી છે. આ રીતનું આમાં વાત કરવામાં આવી હતી. ત્રણેય બિલ અત્યારે પસાર થયા છે એ રીતની માહિતી સત્રમાંથી મળી રહી છે. એ સિવાય પણ સત્રને લઈને ઘણી બધી અવનવી અપડેટ સામે આવી હતી, પણ હાલ તેનો છેલ્લો દિવસ હતો. ચોમાસું સત્ર છે એ પૂર્ણ થઈ ગયું છે. ધારાસભ્યો દ્વારા જે કાંઈ પણ રજૂઆતો કરવામાં આવી હશે, પ્રશ્નોને લઈને રજૂઆતો કરવામાં આવી હશે, તેમાંથી કેટલાના નિરાકરણ મળે છે એ પણ જોવાનું રહ્યું ને જેટલી પણ અવનવી અપડેટ્સ આવી હતી તેને લઈને આવનારા સમયમાં કેટલા પર કામગીરી કરવામાં આવે છે તે પણ જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે અને જેટલા પણ બિલ પસાર કરવામાં આવ્યા છે એ વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.